અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતાં અફરાતફરી સર્જાય છે ત્યારે લંડન જતાં આ પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ અવસાન થયું છે ત્યારે આ પ્લેન દુર્ઘટનામાં સુરતના બે પરિવાર પણ હતા જેમાંના એક અડાજણ વિસ્તારમાં રહેતા ડૉક્ટર અને રામપુરા વિસ્તારમાં રહેતું એક પરિવાર પણ આ પ્લેનમાં સવાર હતું મળતી વિગતો મુજબ અડાજણ સ્થિત સ્મિત સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર હિતેશ શાહ તેમના પત્ની અમિતાબેન સાથે લંડન જઈ રહ્યા હતા ડોક્ટર હિતેશ શાહની બીમારીની સારવાર લંડનમાં ચાલી રહી હતી જેથી તેઓ પતિ પત્ની સારવાર માટે લંડન જઈ રહ્યા હતા ત્યારે કથિત રીતે કહેવામાં આવી રહ્યું છે કે શાહ દંપતી આ દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં સવાર હતા લંડનમાં તેઓ તેમના બહેનને ત્યાં જતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે થોડા દિવસ અગાઉ બકરી હતી ત્યારે બકરી મનાવવા માટે સુરતના રામપુરા વિસ્તારમાં રહેતા અને લંડનમાં વસવાટ માટે ગયેલા અકિલભાઈ તથા તેમના પત્ની હિનાબેન અને દીકરી શારાએ આવ્યા હતા જેઓ બકરી ઈદની ઉજવણી કર્યા બાદ ફરી લંડન જઈ રહ્યા હતા આ દરમિયાન પ્લેનમાં દુર્ઘટના થઈ ત્યારે આ પરિવાર પણ દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં સવાર હોવાનું તેમના નજીકના સંબંધીઓએ જણાવ્યું હતું